નમસ્તે દોસ્તો, આજે આપણે બનાવીશું મેથીના ભજીયા. તો વિડીયોમાં લાસ્ટ સુધી બન્યા રહેજો ને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો બનાવીએ મેથીના ભજીયા.
મેથીને ધોઈ લેશું. મેથીને ઝીણી ઝીણી કાપી લેશું. લીલા ધાણાને ઝીણા ઝીણા કાપી લેશું. લીલા લસણના પાનને પણ ઝીણા ઝીણા કાપી લેશું. લીલા મરચાંને પણ કાપી લેશું. મેથીના ભજીયા બનાવવા માટે ડોયાને પણ બનાવી લેશું. જોઈતા પ્રમાણમાં પાણી લેશું અને ડોયો બનાવતા જશું.
ડોયો બને ત્યાં સુધીમાં આપણે તેલ ગરમ થવા મૂકી દઈશું. લોટમાં ગાંઠા ન રહે તે રીતનો ડોયો બનાવી લઈશું. એક ખારણીમાં એક ચમચી જેટલા તીખા, એક ચમચી ધાણા, એક ચમચી જીરું લઈ અને ખાંડી લેશું. ભજીયા સાથે ખાવા માટે મીઠી ચટણી બનાવીશું. તેમાં આંબલી, ગોળ ને એક ગ્લાસ જેટલું પાણી નાખીશું ને ખજૂરને નાનો નાનો કાપી નાખીને ઉકળવા માટે રાખી દઈશું. તો ડોયો બની ગયો છે. તેમાં સ્વાદ અનુસાર મીઠું, વાટેલા ધાણા, જીરું અને મરી નાખીશું, ધાણા જીરું પાવડર, હિંગ, અજમા નાખીને મિક્સ કરી લઈશું. હવે તેમાં ખાવાનો સોડા ને લીંબુનો રસ નાખીશું.
કાપેલા મરચાં, લીલા લસણના પાન, લીલા ધાણા, કાપેલી મેથી નાખીશું. નાખીને હલાવી લેશું. એક ચમચા જેટલું ગરમ તેલ નાખીશું. ડોયો બનીને તૈયાર થઈ ગયો છે, તો હવે ભજીયા પાડીશું. નાના ને મીડિયમ સાઇઝના રાખવાના એટલે સારી રીતે ફ્રાય થઈ જાય. ગેસની ફ્લેમ સ્લો રાખીશું અને પાકવા દઈશું. ભજીયા તળાઈ ગયા છે, તો હવે તેને અલગ કાઢી લેશું. ચટણી પણ ઉકળી ગઈ છે, તો તેને એક વાટકામાં કાઢી લેશું. તેમાં એક ચમચી જેટલું જીરું, કશ્મીરી મરચું નાખીને હલાવી લઈશું. વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને આવી જ અવનવી રેસીપી જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો ને તમારા ફ્રેન્ડ અને ફેમિલીમાં શેર કરો.